હા આંટી, આવો.
હા,
જય શ્રી કૃષ્ણ. બેસો. વ્યવસ્થિત પહોંચી ગયા ને?
હા. મીરા, હેતલ પાસેથી કંઈક વાત જાણવા મળી છે. એ વાતની રજૂઆત કરવા આવી છું. આ બધું તમારા ઘરમાં શું ચાલી રહ્યું છે બેટા? હું જાણું છું કે તું અને મારી દીકરી હેતલ ખૂબ સારા મિત્રો છો. એનો મતલબ એવો તો નથી ને કે મારી હેતલના લીધે તારે આ ઘરમાં બધાની જેમ તેમ શબ્દ સાંભળવા પડે, બધાની આવી આવી વાતો સાંભળવી પડે?
તો શું કરીએ આંટી, સાગરભાઈને મનાવી મનાવીને કંટાળી ગઈ. કેટલી વખત કીધું કે તમે જેવું વિચારો છો એવું કાંઈ ચાલી જ નથી રહ્યું, પણ એ માનવા માટે તૈયાર જ નથી. આંટી, જો મને નથી ખબર કે આ વાત કેટલી વેલિડ છે અને કેટલી નથી, પણ એટલું જરૂર કહીશ કે હું નિર્દોષ છું, મારો કોઈ વાંક નથી.
હા, જાણું છું મીરા કે તારો કોઈ વાંક નથી, પણ બેટા, હા, નજીવી બાબતમાં તું અને તારો દેર આટલો મોટો ઝઘડો કરે એ સારું પણ ન લાગે ને? તને એવું નથી લાગતું કે આ બધું તમારા ઘરમાં ખોટું થઈ રહ્યું છે? પ્રેમના સંબંધ અને હા જબરજસ્તીના સંબંધ બંનેમાં ઘણો બધો ફરક હોય છે.
હા, એકદમ સાચી વાત છે તમારી, પણ શું કરીએ, આ લોકોના આંખે એવા પાટા બંધાઈ જાય છે ને કે કંઈ સાંભળવા કે સમજવા રાજી જ નથી હોતા. કોને કહેવું, કોને સમજાવવા એ ખબર નથી પડતી.
તું ચિંતા કરમાં, મને હેતલે બધી જ વાત કરી દીધી છે. હવે તારે એ બાબતમાં બધું વિચારવાનું બંધ કરી દેવાનું છે. હું આ બધી વાતનું સોલ્યુશન લાવવા માંગુ છું, એટલા માટે જ અહીંયા આવી છું. અને આ બધી વાતની રજૂઆત હું તારા દેર સાગર સામે અને તારા ઘરવાળા અશોક સામે કરવા માંગુ છું. એટલે તું જરાય ચિંતા કરમાં દીકરા. જેવી મારી હેતલ છે એવી જ તું છો. જો મારી દીકરી હેતલ આવી હેરાન થતી હોત તો હું થોડી જોયા કરત? તો પછી તું આવી હેરાન થાય તો કેમ જોઈ શકું?
તો તમે મારા ઘરે વાત કરશો?
હા, હું બધાની સાથે વાત કરીશ અને આ વાતનો નિવાડો લાવીશ કે આવી રીતના સગપણ ન થાય.
સગપણમાં પ્રેમ અને લાગણી જોઈએ, નહીં કે જબરજસ્તી.
સમજુ છું આંટી, તમારી વાતને પણ સમજુ છું અને સાગરભાઈની વાતને પણ બરાબર સમજુ છું, પણ ખબર નહીં એમની આંખે કયા પાટા બંધાઈ ગયા છે કે મારી વાત સમજવા રાજી નથી.
ખોટું મગજ પર સ્ટ્રેસ ન લે. હું બધી જ વાતનો નિવાડો લાવી દઈશ. હું બધી વાત આજે બધી ક્લિયર કરી દઉં છું. તું શાંતિથી આરામ કર, નકર તારી તબિયત ખરાબ થઈ જશે.